કરજણ કાયાવરોહન ખાતે નવીન બનેલ રોડમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ કરજણ તાલુકા કોંગ્રેસ પૂર્વ પ્રમુખે કર્યા. કરજણ તાલુકાને ડભોઈ તાલુકાને જોડતો રોડ જર્જરિત થતાં ગુજરાત સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટમાંથી રોડ મજબૂતીકરણ સાથે બનાવવાની મંજૂરી આપવામાં આવી હતી, જેમાં કરજણથી કાયાવરોહન રોડ હાલમાં જ મજબૂતીકરણથી નવો બનાવવામાં આવ્યો છે, જેમાં રોડ સાઈડ ઉપર પૂરતું દબાણ કરવામાં નહીં આવતા રોડના પોપડા હાથ મારતાની સાથે ઉખડી રહ્યા છે. રોડ ઉપરથી હજારો ભારદારી વાહનો અવરજવર કરતા હોય ત્યારે કરોડોનો રોડ હાથ મારતાની સાથે ઉખડી જાય છે, ત્યારે મજબૂતીકરણ કોનું થયું હોય એમ સ્પષ્ટપણે દેખાઈ આવે છે. બીજી તરફ રોડ ઉપર ફાઇનલ પોલિશિંગ પણ બાકી હોય, જેને લઈ કરજણ તાલુકાના કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પિન્ટુભાઈ પટેલ દ્વારા રોડની કામગીરીમાં ખૂબ મોટો પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. રોડ ટેન્ડર પ્રમાણે બન્યો ન હોવાનું જણાવી રોડ હલકી ગુણવત્તાથી બનાવવામાં આવ્યો હોવાનું કોંગ્રેસ તાલુકા પ્રમુખે જણાવ્યું હતું.
લાખો અને કરોડોના રૂપિયે રોડ બનેલ આ રોડ તમે જોઈ શકો છો, હાથથી મેં ઉખેડી નાખેલો છે. અત્યારે કરજણથી કાયાવરોહન રોડ 9,24,58,120 રૂપિયાના ખર્ચે બનેલ છે. પ્રજાના ટેક્સના પૈસા આ લોકો એમના મળતિયાઓ જોડે ભેગા મળીને ઘર ભેગા કરતા હોય એવું દેખાઈ આવે છે. જે તે ટાઈમે આ રોડની રજૂઆત અવારનવાર મીડિયાના માધ્યમથી અમે કરેલી છે, તેમજ લેખિતમાં પણ ફરિયાદ આપેલી છે કે આ રોડની અંદર કંઈક તો ચાલી રહ્યું છે, તેમજ ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય એવું દેખાઈ આવે છે. આ એનો જીવતો જાગતો નમૂનો આજે અમે પ્રસ્તુત કર્યો છે, તેમજ મીડિયાના માધ્યમથી દેખાડ્યો છે કે રોડ છે એ 9,24,58,120નો રોડ હાથથી ઉખેરી નાખવામાં આવે છે એ પણ દેખાઈ આવે છે. આ રોડની અવારનવાર રજૂઆતો સ્થાનિકોએ પણ કરી હતી કે આ રોડની અંદર જે કામ ચાલી રહ્યું છે, આપ જોઈ શકો છો કે કપચીઓ પણ હજુ સુધી ડામર આટલો વાગવા છતાં, રોલર વાગવા છતાં પણ બહાર દેખાઈ આવે છે. હેવી વાહનો અહીંયા રહીને જાય, અવર જવર કરે છે. એને લઈને રજૂઆત કરી હતી કે પણ રોડની જે ક્વોલિટી અને ગુણવત્તા છે એ સારામાં સારી થવી જોઈએ. એને લઈને અવારનવાર રજૂઆત કરવામાં આવે છે, છતાં પણ આ તંત્રનું પેટનું પાણી હજુ સુધી હલ્યું ના હોય એવું દેખાઈ આવે છે. આવનારા દિવસની અંદર
પિન્ટુભાઈ, કેટલા ઇંચનો આ રોડ હતો?
આ જે રોડ છે એ ટોટલ 900 એમએમનો રોડ આવેલો છે. અમે આરટીઆઈથી માહિતી માગેલી છે અને એની અંદર આ લોકોએ જે ડામર પાથરેલો છે એ ફક્ત ને ફક્ત 1થી 2 ઇંચનો હોય એવું દેખાઈ આવે છે અને મીડિયાના માધ્યમથી અત્યારે અમે વિડીયોગ્રાફી પણ કરી છે. આ રોડની અંદર જો તપાસ સચોટપણે ન કરવામાં આવી તો અમે વિજિલન્સ દ્વારા તપાસ કરીશું, તેમજ આ રોડ પર ધરના પ્રદર્શન પણ કરી આ ભ્રષ્ટાચારીઓને ઘર ભેગા કરી અને આ બીડી સોલઠિયા.
અત્યારે કઈ સમસ્યા છે? રોડ પર મેઇન જગ્યાએ ઉખડે છે કે સાઈડ ઉપર, શું છે?
સાઈડ શોલ્ડરિંગ જે કરેલું છે ત્યાં આગળ રોડ ઉખડી જાય છે.
તેમજ મેઇન રોડ પર પણ આપ જોઈ શકો છો કે જે ડામર અને જે ક્વોલિટીમાં કામ થવું જોઈએ એ કામ થયું નથી. કપચી પણ બહાર દેખાઈ આવે છે અને સાઇડ શોલ્ડરિંગમાં જે ઉખડે છે એની નીચે પણ રોડ, જૂનો રોડ હોય છે એ પણ દેખાઈ આવે છે.